પૈસા કોક દાડે ઉછીના લેતા મારે પૈસાનો જ કોઈ મેળ આવતો નહીં છું. હવે કન પાસે ગોતવા જ જાવું હવે. લેવા દાવા દે મન તો.
ઓહો પોપટજી,
ઓહો તારી જો કે બગલા જેવા ટનાટન થઈને હેડા છે કે તો?
કેમ છો? બજાર જાવું તું.
હે, બજાર જવું છે?
ઓય ઓય, બજાર જાવું તું.
મારું શું આ ભીટકણો છે ખરા ટેમે. બજાર જાવ તો જો તાર મોય ક્ષેત્રમાં જાતો તો.
પણ પેલું શું કર્યું?
ચિયો વળી પાછું શીખે.
પેલા પૈસા આલ્યા તમે તો કોઈ નોમ જ લેતા નહીં, વાયદા ઉપર વાયદો આલો છો.
વાયદા ચો કરું છું તાર?
હા તો તમે કોઈ અઠવાડિયા માલજો, આ તો 10 દાડા છે.
ઈ વાયદો ના કહેવાય, વાયદો તો 12 મહિના 2 વરસ કર ને ઈ વાયદો કહેવરાય.
એ બધી વાત જવા જો, હવે પૈસા આલવાનું કરો, મારે જરૂર છે ખાસ પાછી.
હા, પણ મારા પાસે તો હાલ તો કશું પૈસા નહીં હોય.
કેમ નહીં એટલે?
તાર મોજ કોકને પાસે ઉછીના લેવા હેડ્યો તો ને.
એટલે શું ભલા આદમી, હાવ તમે તો આવું કરો છો.
પણ ના હોય તો ચાલતી લાવું કહો તમે. કોઈ કોકને આમ બાસી તો ના થયું કે પૈસા સારું.
બાસી તો ના થવાય, પણ ઉછીના લીધા હોય તો હાલવા જ પડે કે ના હાલવા પડે? વાત કરો છો.
હવે તો આવી જાય દાડા પૈસા.
ક્યારે હાલજે એમ કે તું?
પૈસા હાલ ગુદામ આવે ને કે તમને આવી જાય ભાઈ.
હવે તમારે ગુદામ ચાર આવે ને મને તમે હાલો.
આવશે કોક દાડો આવશે કે.
શું તમે એ ભલા આદમી? હા
પણ હાલ તો તાર મારા પાસે નહીં મેળાવે હો, તમે ગમે ઈ કરો.
પોપટજી, હું તમારે હવે છેલ્લો વાયદો આલજો.
હા હાલો ચાલે હવે હેડો જે હાલતા હોય હારો હાલતો.
એક કલાકની અંદર તું પૈસા નહીં આલ્યા નહીં તો હમું નહીં રહે, ચોખ્ખી વાત છે પાછી.
એટલે પણ એવો વાયદો વળી બે ત્રણ મહિનાનો હાલો કે આમ થોડો.
મહિના નહીં, મારે એક કલાકમાં પૈસા જોઈએ. જો તમને કીધું, તમારે જે કરવું હોય કરો, પણ એક કલાકમાં પૈસા જોઈએ મારે.
એટલે પણ કલાકમાં મારા વચ્ચે ધાડ બીજું ઉજ્જુ સાઈડ કે ખચીરી ના હાલો રા.
એ તમે તાર ગમે કરો, મારે ના દ્વાર. હું એક કલાકમાં આવું છું તમારા ઘેર પાછો.
એટલે પણ કલાકમાં તો ના થાય મારા પાસે પૈસા.
એ મારે કોઈ જવાન નહીં, તમે કલાકમાં પૈસા આલી જજો મને પાછું.
એટલે આ તમે તમારે અઢી સડાય હારું જો ને.
શું કીધું? હું આવું છું તરત પાછો.
હા થાય જ કરી આલ્યો હો. મારા પાસે જબરદસ્ત અઢી સડાય. તમે તો કલાકમાં તમે કેમ પાસે પૈસા લેવા જાવ? મારે જા દે કોકના પાસે મેળા હાથ વળી. હવે ચોથી કલાકમાં પૈસા લાવવા બસ પછી કઈ.
પોપટલાલ,
ઓહો બને રાખ ના ઘણા તમે ભેળા છો તમે તો.
હા, ખરા ટાઈમ એટલે આમ
થોડા પૈસા પડ્યા છે ઉછીને હાલ દો.
પૈસાની વાત ના કરતા. હાલો, થોડીક મંદી છે પૈસાની હાલ.
કેમ? એટલે એમ કીજો કે નહીં જેમ કીજો ને પાથરો.
એ તાર પૈસા નહીં એમ કુતાર
એટલે નહીં મેળાવે થોડા તો તમારે શું કામ છે હવે મારે?
ના ગતું નહીં, પણ કોણ કોમ છે તમારું?
હે,
એવી શું જરૂર પડી તમારે?
એટલે જરૂર પડી છે હવે તમે ચોક નહીં કેવું મારે કોઈ. હવે તમે હોવે ગોમાં જ છું.
ગમમાં તો તમે જો હાલ તમારે આબુ થડો.
હડો તાર તો હો આલો કે હોજો.
એટલે ના બાબા પૈસા તમે શું ના પાડો?
એટલે તમે તો હશે તોય નહીં મોનો મારા છે. અરે મોને એવા નહીં પાસે એમ તો વાપરી એવા છે.
પોપટલાલ એક વાત કહું, પૈસા હતા કોઈ આલા જવા નહીં.
હે કેમ એવું
તારા તો વસ્તી પર બીજું બોલે છે,
ના બોલે? એટલે બોલતી છે વળી ભાજી હોય બોલે વળી વાત કરો છો.
તમારે જવાનું તો નહીં હાલવા હોય તો લડો તો હેડું.
એટલે હાલે તો હડો.
લાલ એક તો હી ખરી હવે તમે ખેતરમાં જ આવું છે બહાર તો હવે.
તો લાવું હોય. આ તમારા ક્ષેત્રમાં શું દ્વારા આવે?
ખેતરમાં એટલે જાતા કોઈ થોડું થાય પૈસા મેળ આવે તો વળી ચોક.
આ ધાર તો અમે બળી જશે તમારે તો.
જા તો છે બળી ભલા દાદા, તું શું કાં ચિંતા કરે છે મળ્યા?
એટલે આ જો ધાર તો બળી જશે તમારી.
હા, એટલે પણ તું મારા જાનની શું કાં ચિંતા કરે છે?
એટલે એમાં કેવું ખબર, તમે આખો દાડો કોકનું કાપ કાપ કરો.
હા, અરે વાગુડું છે.
શું છે પોપટલાલ?
ચમ બેઠું છે લે શું ખાલી ના?
પોપટલાલ, શું કેવું તમારે હવે?
ચમ શું કેવું કે
પોપટલાલ, કોઈ ખબર જ નહીં પડતી.
ચમ પણ આમ
તો પણ કોઈ પડે?
અમે તો ગોતા હેડા છે એટલે મોચાથી હાલો તને આમ તારો.
પોપટલાલ, ઈ જ મને નહીં ખબર પડતી કે પૈસાનું એટલી જરૂર ચમ પડે છે? પૈસા જે સેટિંગ જ થતું ને પૈસા જ નહીં, શું કરવું હવે મારે?
એટલે પૈસા ના હોય તો મરી જાય એમ કે વાત કરી. પૈસા તો આ તો જોવે તાર તો.
પણ હાલ નહીં, એનું કોક કરવું પડશે એમ. તમે કોક હવે સેટિંગ કરાવો હળો પૈસાનું.
બાકુ એવા કઈ અરે પૈસા ઉછીના લેવા તમારા પાસે આવ્યા છે.
હા, મા પાસે લેવાય?
હોય
તારે
હું ઉસીનો તમારા પાસે આવતો રહું હળો હારે.
મારે શું કામ છે?
એમ લઈ જોડે તો
મારું જ પૂરું થતું નહીં, તારું મોજા પૂરું કર્યું. હવે કોમ નહીં હાલો કેટલા હોય તો
તો એટલે હું એમને હું બેઠો ને કીધું કોક હાલે તો વળી.
કોકની વાર જોઈને બેઠા છે એટલે
હા, આ તમે આયા એટલે સેટિંગ થઈ ગયું. એટલે અરે મણીલાલ હાલશે.
શું એટલે હોય ને મેં ના પાડે તને ચો સારું પૈસા.
એ પાસે તો વાયરો નહીં કશું. શું હાલ છે એ જોઈ
તો પૈસા તો જોહે તાર, પૈસાની ચોકથી આમ સગવડ કરવી પડશે આપણે.
જોઈ તમે પાસે ઓળખાણ છે
ઓળખાણ એક છે ઓળખાણ, પેલા તમારા આઢું મારા મામો થઈ,
હે? ઓ તારી મારું શું ને તો હશે જ પૈસા હોય 100%.
અહીંયા તો પૈસા હશે જ, બે બે ટ્રેક્ટર હાકે છે ને.
હા તારી અડધો તાર પણ અરે વળી પાસે અરે વળી જો મળી તમારે જાવ જો અમે આવે.
અરે અરે છે એટલે આપણે કાઢું હું ફોન કરશે.
અમે દા હતા, અમે તો બેસા કરી તમારા ખેતરની વરાસી બે.
હા બેહો તમે, અમે આવે છે, અમે આવે એટલે ઘણા બેહો. નેસ કાઢો છે ને ઓયથી મારો છો
હા હા, હવે સેટિંગ થઈ ગયું આપણે પૈસા. પણ પેલો ફોન કરીને પૂછવું પડે, મોનસી નહીં રહ્યા પૈસાનું.
એવું છે?
હા, નક્કી કે એમાં પણ પૈસા નહીં તો આપણે પાછા કાઢશે, શું કરશે આપણે?
હું પાછો એ પાછો દોઢાઈ ભરેલું છે પાછો.
આપણે કોઈક આડિયા તો વાપરવી પડશે એ પાસે.
હવે તો ફોન છે
ફોન તો છે,
તો કરતું તાર ફોન કરતું હરતું મોલી ઘણા કોક એટલે વિચારી રાખ ને આમ ફોન કરો કે
ફોન કરશે વિચારશે, પણ આમ શું બોલશે, આમ ચી ભાષા બોલવી પડશે, અલગ બોલવું પડશે, એના કે સમજી થાય કે અરે જ છે
તમારે પેલો અવાજ કાઢો, પેલો હીરો કાઢો.
ડુપ્લિકેટ.
હા હીરો કાઢો પાછા સમજી ના પાછા જાય.
હા હા, ના સમજે, ના સમજે લાગે છે. બેહો બેહો તો બેહો,
હા અરે પણ બે હું શું કરવા હવે ઉભા તો વાત કરે કે
લાગે છે, લાગે.
લાગે છે
હા,
ઉપાડી નહીં
ઉપાડે ઉપાડે છે.
ઉપાડી.
હલો, આ બેંકમાં બોલો, બેંકમાં.
હા બોલો સાહેબ, શું કામ પડ્યું કહો?
તમારા ખાતામાં 1 લાખ રૂપિયા આવી ગયા છે, ચેક કરી દઉં.
હા ઉભા રહો સાહેબ, હું ચેક કરું. હો હલો, હા સાહેબ, નહીં આવ્યા આમાં કોઈ. હા, મારા 15,000 રૂપિયા પડ્યા છે.
15 પડ્યા છે હો.
ને પેલા બતાવી.
તો મોમા, હું તમારો ભણો બોલું છું વાકુજી. તો 15 નાખો આ નંબર ઉપર જો, વધારે હોય તો નાખજો પાછા. આ તરત નાખજો 15.
ઓય, 15 નો મેળ આવ્યો છે.
તમારે આટું છેલ્લો બે શબ્દ કહેજો ને.
હા, બોલો બોલો. અરે એકદમ મજા છે અમારે તો. ખાલી 15 રાખો ને તમે તારે. ઓય, અમે બે ભેળા જ છે.
મેળ પડી ગયો છે. હા,
હા, નાસી ગયો. હા, જબરદસ્ત મેળ આવી ગયો છે. લ્યો, હે તમે તો આઈડિયા જબર કર્યો.
જબરજસ્ત મેળ આવી ગયો ના, હાથમાં ના આવત પાછો.
આમ તો જબર આઈડિયા કર્યો છે.
મોમો છે પણ હાથમાં ના આવત હીરા હો.
ઓય, આમ તો પાછા ઠગ છે પાછા. આમ તો આપણે સોટી કાપી નાખી એવા છે પાછા.
જરા હવે વાપરે વાત આવી ગયો.
આ પોણો મારો બેડો છેતરી ગયો કે છે લાખ રૂપિયા કે ખાતામાં આવ્યા છે. લાખ આવ્યા અમારે એને શીખ જોતા રાખશું. 15,000 રૂપિયા ખાતામાં નખાઈ ગયો. હા, હેડો.
વાઘુજી, પાછા થોડા ઘણા મને આજુ મારે પેલા કલાકનો વાયદો કર્યો છે.
હા, મારે હવે હાથ સુધરાવવો પડશે, તમને ખબર છે પેલો તો.
હોય તો 500 લઈ લેજો, સુધરી જાહે પાછો.
એ તો સાચી વાત, પણ પૈસા વેચ થઈ ગયો.
તારે
આપણે પેલું મોઢું નતું સારું રાખજો લઈને બેઠા દીધા એ આપણે જ શકે.
હા તારે, હા, એ વાત સાચી છે. હેડો હેડો તારે હવે.
હવે સેટિંગ થઈ ગયું પૈસાનું, હળો હવે.